વેરસી આ ડબલ્યુ એન આઈ પડ્યું હોય ને હજુ ડીઝલ હાલવા જ્યો કે ના ગયો વેરસી? એટલે વેરસી, એ વેરસી, એટલે શું કરે, હજુ તો ડીઝલ હાલવા નહીં ગયો તું?
એટલે ના બેઠો તો સરપંચ.
એટલે ઓલા રાડ ઉપાડશે રે, આ ડીઝલ લઈ લે હેડ તું. આજ તો મારે હારે આવવું હોય. એ મારે ચેવા ટ્રેક્ટર રાખતા હશે તો ઘડીકમાં ડીઝલ થઈ રહ્યું. હજુ તો 20 લીટર નાખીને મેકલ્યો હોય તો હજુ 5 વીઘેડીએ હાચી નહીં.
તમે એને પૂરો કઈ કહેતા જ નહીં આ કાતરાજીને.
એટલે આજ તો ઉઠલાઈ નાખવો હોય તું જો.
તમે કહો જાઓ તો જાઓ તો એમ થોડું હોય.
આ હોતું હશે તાણા કાયમ નકરા સાંધ્યા આ સાંધ્યા નકર ડીઝલ ગમે એવો ડ્રાઈવર હોય ને તો એટલું ડીઝલ ના ખાય
ના જ ખાય ને.
તાણે.
અરે વીકી મારતો હશે, તમને શું લાગે કેજો.
ઓ તારા હમ તો વરી
હલો, એના કરતા રઘો હારો ને.
રખો તો હારો જ ને વરી બાપડો 12 રૂપિયા બે નંબર નું આલી ગયો તો વરી.
આ ટ્રેક્ટર આરી આયા આયા હાંકતો તો રહ્યો.
હવે તો હાર્યું જ ને.
ત્યાં કોઈ લાગતું તો નહીં,
હા જતા
પણ તમને ખબર જ પડતી નહીં એમ.
ચમ
આવા માણસને ટ્રેક્ટર હલાય.
લ્યો ચાવીને બાવીને પોંટે ચાલુ હે ને મેલીને નાહી ગયા. લ્યો અરે તો
હમણાં કોઈક ટ્રેક્ટર લઈને જતું રહે, શું કરે રહ્યો કો?
આ ચોક લઈ જ જાય ને, અને આ ચાવી પડી ચોક ડીઝલે કાઢી જાય કે બીજું કઈ. તું આમ બસ જોને ચેક પડી ગયો નહીં ને જાજી.
લે આ હું તો ને આ બાજુ.
ટોકો પાડ, ટોકો પાડ.
હે હે એ કાતરાજી જીવી હેક મરી ગયો આર્યો. હે લે આ હુવા દે વારી, આમ ઉભા થવ ને. ઓય આ ચેમ ટ્રેક્ટર મેલે હુઈ ગયો હો?
વેલસી હે ભોડા કોઈ દી થાકી ગયા.
હોવે
અરે
હું તો કોઈ જતા રે શું? અરે આ એના સીધે ને સીધે
લા જીબ્બાનું હે ભલા માણસ શું જતા.
આ ઓલે સીધે જઈને હુતા તા લ્યો, અને ડ્રાઈવર રાખ્યા તમે.
વેલસી પડી બળી લાય તો
લે આ ત્રણ પારિયા બાંધ્યા હે ને ડીઝલ આખો કેરબો ખાઈ ગયું ટ્રેક્ટર.
મારે તો જેટલું હેડે આંસ કમ મારે ફેર મેં બંધ કરીને મેલ દીધું.
પણ આખો કેરબો નાખીને આલ્યો હે ને હજુ તો અહીં ખેતરમાં ત્રણ આટા ત્રણ પારિયા બાંધ્યા ને થઈ રહ્યું.
પણ સરપંચ એવી વાત ના કરશો કઈ હું પી તો ગયો નહીં હોય, કદાચ
તો ચાલ.
પણ પી તો ના જવો.
એમ કઈ ફોલ્ટ થયો હોય મને શું ખબર હોય.
એટલે પણ ફોલ્ટ થયો હોય ચીરીક થયો હોય, ડીઝલ બધું ગયું ચા તાણે.
તો હવે ડીઝલ તો કઉ છું કે હું આ આટલું હાચ્યું ને તરત જ થઈ રહ્યું.
પણ ચીવી જ થઈ રહ્યું.
એટલે આ વેરસી આમ જોજે, હજુ ત્રણ પારિયા ના ત્રીજું તો અધૂરું પડ્યું હોય, ડીઝલ થઈ રહ્યું, આ વેચી મારતો હોય છે.
એટલે આ બાપા નહીં વેચ્યું સરપંચ, શું લેવા મુરે આયા હો?
તથા ડીઝલ જાય છે આર્યું.
ડીઝલ નળી બળી ચેક કરી તો મેં તો કઈ ચેક કરી.
તો એ ડ્રાઈવર તમે હોય, તમારે ચેક કરવાની, અમને તો એ બધી ખબર પડે છે.
આ થોડું થોડું લીક થાય તું લાગે જુઓ.
પણ તોય આખું 20 લીટર ના ધરી જાય આખો કેરબો.
તો સરપંચ આટલું વાંચ્યું થઈ રહ્યું, હવે શું થયું મને ખબર નહીં.
સારું હવે આર્યું આટલું વેરસી નખાઈ દે.
હાવ ઈ ખબર નહીં રાખવાની. અને પૈસા તો આમ આમ ગણશે, એક નોટ ઓછી હે કે ઈ ખબર પડે બધી.
હા, એ ટાઈમે આવી જવાનું.
એટલે વેરસી જો મેં કઈ પી નહીં ગયો કે વેચી નહીં માર્યું, તમે ડાયરેક્ટ ચોરી ચડાવવાના ધંધા ના કરશો.
એટલે પણ ધ્યાન રાખવું પડે તમારે. અમારે તો ઘરે ના, અમે વહાવા ના આવવાનો જુआ કઈ.
એટલે વેરસી તને લાગે આ ડીઝલ બધું અહીંયા ઢરી ગયું હોય એવું? આ ટેમ્પુ ટેમ્પુ આખો દાડો 2 લીટર ઢરે કદાચ ઢરે તો.
હવે મારે તો કઈ કેવું નહીં, નહીં બનતી મારે.
સારું હવે આ ડીઝલ નાખો ને પાર પાડો.
એક તો આંકવા મેલો અહીંયા માણસ હારા હોતા નહીં, ડાયરેક્ટ મિલ દે જાઓ કાતરાજી લ્યો કઈ દીધું.
અને હવે હું શું કહું તને, તારે આ કાતરાને ધ્યાન રાખવાની, ડીઝલ કાઢતો નહીં ને મને એવું લાગે તારે વેચી મારતો હોય.
એટલે ધ્યાન રાખવાના પૈસા તો આલશો ને તો પગાર નાખે કાપી લે.
એટલે આ તને પૈણાવાનો નહીં મારે,
પૈણાવાનો તો પણ પૈસા જ જુએ ને, અટાણું ને બટાણું.
એટલે એ તો આલી છે એમ તો ક્યાં પૂડા.
હે સરપંચ, આ મને હારું વ્યામ પડે.
હા શાનું
આ રખો કાલ ડીઝલ કે હું જેસીબી હેઠતી અહીંયા લાય ઓવા કરીએ, ઓવા કરીએ જેસીબી હેઠતી નહીં હોય.
હોય એવું એમ?
આવા આપણું ને આપણું ડીઝલ આપણી જોડે આવ્યું અને ગહના બહાઈ જ્યાં લાગે હોય.
એવું થયું એમ? તો હવે વેસી તારે કામ કરવાનું હે ને, તારે રખાની ને કાતરાની ધ્યાન રાખવાની. 3-4 દાડા તું ધ્યાન રાખ, કેમ કે હું તો નર્વો હોતો નહીં, મારે ઓલું છે તને પેલું છે તને ગામમાં લપાન બપાન બધું હોય એટલે મારા ટાઈમ હોતો નહીં. એટલે 3-4 દાડા તને બીજું કઈ કામ નહીં ભરવ, તારે અમને ધ્યાન જ રાખવાની.
ના ના
હારું હેડો.
હો હા.
ના જ દીધું. હવે કરું સાલું. મારા ઓરસા પણ સરપંચ ને બેલ્યો એનો ચમચો એમ કે આમને બીજું કઈ નહીં, હવે ના કરવાનું કરવું પડશે, ન કે આર્ય નહીં અડા દે. હવે
ને એક તો મોડું થઈ ગયું ને ડાયલો હવે તાકાણે છે. ડાયલો તૈયાર સારું હતો, એના હાથ દાડા થતા આવતા રહી હાથના, પણ ઢોરા બોરા તાણે કામ તાણે પાસે ના ગયેલા ડાયલો.
લે કડિયા આવતા હે નહીં અને આ ઈટું બીટું પડી હજી એમની.
ગયો. એ લાયલા, એ તને હું હાજે શું કહીને ગયો તો?
શું હે લ્યા, શું કઈ ગયું?
લે કશું કહીને ગયો?
પણ છૂટા હોય તો જવાય.
તને મેં હાજે કીધું તો લે બાબા હગન તાર ખબર લેવા જવાનું, બે ભાઈ જઈને આવતા રહીએ કહું.
એટલે મારે જો કડિયો આવતો નહીં ને ઈટું પડી એમની,
લે એ તો પડી રહ્યા ભલે કોક નહીં જે તો કોક આપણે અહીંયા આવે.
પણ છૂટા હે નહીં. હું શું કહું તને, તું જા આપણે સરપંચ ના તા પાગો કપાવા આવ્યો ને એટલે ઉપર હાલ છે, જા
હા હા, એટલે મારે એક તો ભલે દારૂ પંક્તિ મને આ લઈ
કેજે કઈ હું નહીં પી, અને પાછો પીતો નહીં જાય તોય હાલે તો સાચું કે ને.
ના પીવું. લે હગા તો તને ખબર તો કે હગા ચીવા હે,
એટલે આમ સીધો થઈને જાજે ને કે આપણા છોકરાના આગા કોઈ નહીં કરે. પછી મારે કામ હે કડિયો આબન કે તો જો આવી જાય તો આટલી ઈટું છે તો ઉપર સણી નાખો ને થોડુંક.
એટલે તું નહીં આવતો એમ ને? ને આવ્યો તો ભલે બે ભાઈ જઈને આવતા રહો.
મારે આબુ નહીં ને તું જા સરપંચ ને કહેજે વેરસીમ ને આવશે તાર જે લેવા હોય લઈ લેજે.
હા તો કેટલા લેતો તું?
હે 5-6 લઈ જાજે, ભાડું ને એવું થઈ રહે એટલે બસ.
કેટલા લઉં એ? હા મસ્ત.
અને પીતો નહીં પાછો.
ના ના પીવું.
હું નક પછી આખા ગામમાં મારે નખરું વાપરવાનું જીનું હોયનું. જા અહીંયા ફંદા કરતો હોય પી પીને.
ઓલા કાતરાજીને ફોન તો કર, હવે ટોલું જોડે અને કાલ હારી જવું હોય, ભાવ સડ્યા હે કપાના.
કરો ને ફોન તમે.
આ દિવાળી આવે હે, વેચીએ તો પછી બધું લાવીએ ને બીજવારો ને હજુ ઘઉંનો ને બહુનો બધો.
એટલે માર ફોન ચાર્જિંગ પડે, તમે કરો ને.
હા રેડું ફોન કરું. હેલો, લે ચેટલે હો? હારું આપડા ખેતર આવો હેડો, ઓલું ટોલું જોડવાનું ટ્રેક્ટર ને અને આ કપા ભરવા જવાનો ઓલા ખેતર ડાયાના, ઓલું શેટું રહ્યું અહીંયા કણ હોય પેપર વારે. એ હારું હેડો.
આવે હે?
હવે આવે.
સરપંચ પૈસા લેવા આવ્યો.
કને કીધું?
મારા ભાઈએ કીધું હોય ભાઈ ગામ જવાનું.
ચમ જાયન મેકલો હતો ને તને, તું ચમ આવ્યો?
લે એ ઇટેરિયમ માંથી જવાનું તો મારે બે ભાઈને કે હું આટલી તું મારી દઉં ને તું કઈ એકલો જે હગાની ખબર લેવા જવું હે ને મને કે તું જે સાલ છે તું પૈસા લાવ્યા તો તે કે દસ સરપંચને કેજી હાલે.
એ હા, પૈસા હજુ કપાસ વેચ્યો ને શું પૈસા આલું?
એટલે અમારે શા હાલ ભાગ પડાવવો હોય, ખાલી થોડાક તો હાલો, ઉપરમાં લખી લેજો.
આપા મારી જોડે હોવા જુએ ને, ડીઝલ જ ને ટ્રેક્ટર નું લાવું હું, આ કપા વેચું એટલે આલું એને કઈ.
પણ 500 રૂપિયા તો હાલો, લખી લેજો ઉપરને.
પણ નહીં હતું તો એક રૂપિયો નહીં હાલ મારી જોડે.
તમે પણ તેની કોઈ ઉપર જ હાલતા નહીં. લ્યો
પૈસા તો હે નહીં, આ વેરસી ને દિવાળીના લુગડા લેવા તો એક રૂપિયો નહીં. એને પૈસા હોય ને તો તન તો ના જ આલો તું.
એ તમને હાલે.
તાણે ઓલો ડાયો પછી મારી જોડે ઉલડે લ્યો, એને પૈસા આલ દીધા ને ભરભરો આલ દે પૂછ્યા વગર.
પણ આજ તો એને ખબર હે કે ગામ નીકળવાનો હોય એ એના હાથમાં હું જઉં હું,
તો ઈરે ચમ ના આવ્યો? એનો ફોન ના આવ્યો મારા.
પણ એ ઇટાર્યું માલે હું લે
પૈસા પૈસા મેન નહીં આવે જો.
ચિયા ગામ જવાનું?
ને અમારા હગાન સાહેબ બોલાવણું હોય તો જાવું હોય તો મને કહે તું એકલો જાતો હોય કે મારે કામ હે.
પણ બહુ શેઠું ના આવે હેડીને જતું રહેવાનું. જાઉં
એ તમે નહીં આલો એમ ને?
ના.
તો એમને લઈને આવું તો?
તો આલીશ, ડાયો આવે તો.
અરે ડાયો તો છે ને હવે.
હા, તો ભાઈ હું ચેરી કાલ દઉં.
હું ડાયાને ના પાડું એટલે આવવાની જમીન જ ના વવાય, પણ ડાયો માનતો જ નહીં મારો બેટો.
એટલે આ સરપંચ આમને વાબા હલાય પછી.
ના જલે ને આ નખરા ઉપર મગ મગ કરે હે અને આમને શું કરે? નહીં ના રે, પૈસા તો આલું પણ નહીં ના વચ્ચે પી જાય તો ડાયો તો મારી પર ઘોડો થાય ને.
નીરે બચારો મહેનત કરે રાત ને દાડો નારે ઉડાડી મિલે બધું એવું કરે.
હવ કામ ધંધો કઈ કરવો નહીં.
હા, જો ને બધું ડબલા ને બબલા કઈ હરખું મેકતા નહીં. અને જાઓ અહીંયા ના જ નહીં ઓલો કડિયો હશે તમને પાણી નહીં કરે તો.
શું ભલે તો આખો સોટી પડે તો મારો શેઠ મારો શેઠ, એ તો કઈ રૂપિયો નહીં હાલવાનો કે તને તો.
ચમ ચમ રૂપિયો નહીં હાલવાનો?
પણ હેજ નહીં કે પૈસા જ નહીં કે જાય કે દાયલાને કેજી. હું તને ભલા ઠેઠ ના પાડું એટલે આવવાની જમીન ના વાય ના વાય, અને પાછો તો જેવો સૌકાર થાય તું રરી રરી ના લે.
અરે એવું નહીં, આ તો હવે પલાળ્યું એટલે મોડાવું પડે, પણ હવે નહીં રાખ્યો. ચમ તને ના લે ને?
ભલે તારી આટલી ના ધરી બોલ.
માયા ઓછા કોક પૈસાની વાતચીત કરતા લાગે. આ પેલું આ ભરવા દે, મને આ ભરવા દે.
હું શું કહું, એ હું જઉં ને તો જ હાલે, પાછી તારી સાફ હારી નહીં.
હા એટલે આ સાફ ફારી પછી એમની તે તારી રરી ચેવું હોય, અરે આટલું બગાડ કરવા દીધો નહીં. ના બગડાય ના બગડાય, આવવાનું તો લે બધું બે નંબરનું જ કરતું રહેવાય.
પણ અલ્યા એવું બે નંબરનું ના કરાય. આપણે જો સાચું જીવન જીવીએ છીએ તો સાચું જ જીવવું પડે.
મારે તો ધોણું તું ને ધાર જઈ ગયો. કામ થવાનું હોય આપણા.
સાચું દરિયા હોય ને તો ભગવાન ઉપરલો રે ને એ ઘણું હાલે.
કશું હાથું રારું આવવાનું હાથું રહેતા 500 રૂપિયા હાલો જ નહીં, માગવા દે ના હાલે, અમને ના કરે.
એટલે સારું એને હું ગામ મેં તને લાવી આલું.
અને ઓલા ખેતરમાં પડી હતી કોથળી ઉપાડી પડી હતી, ઓલા ખેતર બે પડી હતી કપાની ઉપાડી એમ વેચી આવો હોય એટલે ના મીનું ના તો આપી નહીં આપી.
સની એ એક ગાંહડી થાય એવું છે. એટલે ના વેકાય, એવું ના કરાય પોતા.
એક સરપંચ એક વાર કામ કરીને આપવાનું મને 500 રૂપિયા ના ધરે. અને હવે પછી ના છૂટો થઈ જાય, હવે ના આવે ભાવ તો
એક કામ કર્યું, એ કપા લેવા જાય ને એ પેલા હું કપા લઈ આવું. મારે તો જેવું ધોણું હતું ને એવો ધાર ધરી ગયો. જાઉં એની પેલા પોકી દઉં અને એમને ધાર બનાવી દઉં ધાર.
તું જઈશ નહીં અને ખોટી પડે. મેં આટલા વરાહીને એમનું ભાજ્યું રાખ્યું હોય અને મારી આબરૂનું શું પડાય.
સારું હવે બરોબર, હવે જવાનું નહીં. આ સીઝન પાર પડે એટલે ના પાડી દીધી ભાવ તો ને તારે મારે નહીં મજા આવે.
કશું વાંધો નહીં, આપણે ઠેઠ તાંગદરે ભાગ બાંધવા જાહું.
બસ તો તારી મહાનમાં હું સારી જમીન ગોતશું, હવે આમની જમીન વવાય
કશું વાંધો નહીં એમ ને.
તો હવે જાવ તો બે દાડા ચેડ રાખશું, ફોન કરીને કહી દેતો
સારું કહી દે કે પછી ખબર લઈ જાઉં.
એ તારામાં કામ હતું ને એટલે કે બે દાડા ચેડાવશું. ના હવે તારે ગામમાં જઈને શું કહીશ? ના ના તો ના શેતાર તુવેરા આંટો મારતો થાઉં, તુવેરા બુવેરા જતા હું. હવે આનું આનું વરસ તો પાર પાડવું તો પડશે, તો કે શું નહીં હવે રાશિ હતી.
એમને આવતા આવતા ને કપા ઉપાય અને આવતા ભીને તું હવે કપા ચેટલે પડ્યો છે.
આજ તો હે ને જેવું જોતું તેવું જડી ગયું. કોઈ હે નહીં ને? અરે વજન તો જો, કોઈ જોઈ તો નહીં ગયું ને? લાલ લગે ભારે એવો લાગ્યો હોય, ફટાફટ નીકળી જાવ ને.
લે મારો બેટો કયો છે? લે અરે ગહણી ઉપાડી નામ ને હર્યો અહીં ને લગભગ મારા બેટા અમારા જ કપાળ ના હોય. અરે કઈ કેવું નહીં, પણ અહીં મોરા ધોળી અને video બનાવી લેવો હોય.
એ વજન તો જો, કપા શિખર લીલો લીલો છું.
એ ગઠિયા, એટલે આમ ચાહે ને આવ્યો તું?
શું જો? અલ્યા શેતર કપા પડે તો લેવા ગયો તો.
એટલે પણ તારો મારક તો આમ હે, મારી તુવેરા હારો જ નહીં આવ્યો ને.
અલ્યા બધા વજન તું તા વાતું કરાવે એમ. શું હતું ક્યાં આવે?
આમ ચાહે ને આવ્યો તું?
એટલે મારા ગામ હે, પણ અહીંયા શું હતું ખબર હે?
હા,
આ વરસાદ થયો હતો ને તેની હારી પાણીનું હક્કા ભરી હતું.
એવું હતું એમ?
એટલે કોલાન સરપંચના ક્ષેત્ર નીકળી જવું. કાલ કપા વેચવા જાવ, કેવો ભાવ ભાવ ખબર કઈ?
ભાવ 1800 રૂપિયા હે.
એવું હે?
હોવે
તો શું તમારે વેચવા જવાનો કપા કાલ?
હોવે.
તો એક કામ કરો, મારો કપા લઈ જાઓ ને, 1500 રૂપિયા આલી દેજો.
કેટલો? 1500?
હા, હું વેચવા દઉં આમ તો ભાડું બાળું તને એટલું થાય ને બરાબર.
મન વજન જો લેવા દે રે.
વજન તો 2 મણ ઉપર હે,
1500 રૂપિયા કાંઠા નહીં પડે હો.
2 મણ ઉપર હે બધો.
એટલે જ કહું સારું, 1500 રૂપિયા તો નહીં પણ 1300 રૂપિયા બહાર બાકી રાખ ને.
તો તારે ના ને બહાન શું બહાન આલે હોય તો લઈ લો, તો આપણે જા કન્યો કપા તો હે પોતે સરપંચ લાવો તને તો ચાલશે.
પાછું મારે ગાણીનું ભાડું બાડું નહીં આપવાનું.
એટલે જ મેં તમને આ લીધો, મારે ભાડું ભાડું થઈને 1900 2000માં પહોંચ બરાબર.
હા એટલે જ ને.
હા લે ઉપડાઈ દઉં, લે તારે તો તારે.
હવે ઉપડે દે હાણો. રે આ કપા વીરી ગયો, લઈ લઉં પાછો. અહીં વચ્ચે વીરાવા ના દેવાય.
હા બે ફોદામાં શું ફોદો તમે તારે
એટલે પણ અત્યારે ભાવ તો જો.
આવા તો તમે દહીંના ફોદા ખાધા હોય તો આમાં થઈ રહ્યા હોત.
હા એ સાચી વાત છે.
જો જો તમે એકલા ઉપાય જ નહીં, એક એટલો વજન હે.
એવું એમ?
અને મો ટ્રેક્ટર બેક્ટર જ નાખી દેજો.
સારું.
તમે આમ નાખી દો, તમે ખેતર જાઓ ને
એટલે પણ શેતર ચાલે જો, હવે ગામમાં જઈને હાલી આવું ને.
એવું. હા તો હું મારો શોર્ટકટ નીકળી જઉં બધા.
હોય સારું.
હા બધો.
લે વેરસી, લે આ કાતરે જે હજુ ચમ ના આયા?
હવ
ટોલું જોડવાનું, કપા ભરવાનું, હવે હારી જ જવું હે.
પણ હવે એમને કઈ કીધા જોગું નહીં, તરત જ સડી દે.
હવે તને શું કરશું હવે? અમને પોલે પોલે થાય છે ને એટલે આવા દાડા આવે. લ્યો
લે સરપંચ, કપા વેચવા જવાનું હે?
હવ હવે કાલ જ જવાનું હોય.
લે વેરસી તો મારી ગાણી એક લઈ જાય.
હારું, આ લગતા મેલા વેરસી.
પાછું યાદ રાખજો હો.
સારું.
અને પૈસા હોય તો હાલો ને, 2000 રૂપિયા જરૂર હતી.
એટલે પણ છૂટા નહીં એટલે તો વેચવા જ આવવાનો, 2000 નહીં હોય.
એટલે મારે જરૂર હે, આ તમે વેકીને લઈ લેજો.
એવા તો મારી જોડે હે, પણ ડીઝલ નહીં નાખાવાનું ટ્રેક્ટરમાં મારે.
પણ 2000 તો હાલો ભૂડો.
2000 નહીં પણ 1000 રૂપિયા આલું.
સારું, 1000 હાલો. હા.
પછી તો હિસાબજી થતો હોય હાલ દે.
સારું, આ વેકીને પાછા પાછા હાલજો હો.
હા, તમને બિલ સુધી હાલ દે.
હા એમ.
સારું જો.
એ સારું.
સરપંચ, તમે કો ના કો, આ ગાડી આપણી નહીં.
હવ. ના હોય.
આ સલાખો જુઓ ફોડું, આ પાંકરો મેં હમણાં હજુ આધ્યો હે.
હા, એટલે હોય, એટલે સલાખો તો આપણો જ છે, આ પાંકરો રે આ.
આ રહ્યો ને આ દુઈડા વાળો.
એટલે હોય તારે લાયો હશે શું આપણે મહી?
હવે આને અત્યારે નહીં કેવું, આપણે ખબર પડે ને તાણે કહેવાય, એમને તો કોઈને કહેવાય નહીં.
તો
આ તો સલાખો ચીક લઈ ગયો હોય.
હા, એ વાત એ સાચી, પણ એ ખાતરી કરજો.
હા.
એ એમ કહેતો હતો તુવેરું વાઈ હે, તુવેરું વાઈ હે, કપા ચાકણ વાવી ચેક કરીએ તો પછી વાત.
સારું, હમણાં જવું મોડો. હા.
સારું હેડો હવે તાણ હવે જઈએ ગામમાં, નોરતા ચાલુ હે, દીવા અગરબત્તી કરીએ.
હા, મારો K K comedy.